સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમદાવાદથી શિલ્પાબેન છે એ સ્પેશિયલ અમરધામ આશ્રમની મુલાકાતે પધાર્યા છે. ઘણા ટાઈમથી આપણને ફેસબુક પર અને યુટ્યુબ પર ફોલો કરે છે, ઘણા ટાઈમથી આપણા વિડીયો જોવે છે અને આજે એને અમરધામ આશ્રમની રૂબરૂ મુલાકાત લઈ અને પછી સ્પેશિયલ ઘરે આવ્યા છે. ઘણા ટાઈમથી બેન મને ફોન કરતા હતા કે બેન, મારે 1 લાખ રૂપિયા છે એ તમને સેવા માટે આપવા છે, પણ અમરધામ આશ્રમના નિયમ મુજબ મેં એમને ના પાડી હતી કે ભાઈ, ફંડ અમે કોઈ પણ પ્રકારનું શક્ય હોય ત્યાં સુધી નથી લેતા, તો તમે કંઈક વસ્તુ સ્વરૂપે આપો. એટલે આશ્રમ પર જ્યારે પ્રભુજીઓ માટે જનરેટર વસાવવાની વાત કરી તો જનરેટર માટે થઈ અને શિલ્પાબેન છે એ 1 લાખ રૂપિયા અને સાથે સાથે એમના કોઈ ફ્રેન્ડ છે એમણે 1100 રૂપિયા છે એ અમરધામ આશ્રમ પર પ્રભુજીના નિવાસસ્થાન માટે જે જનરેટર વસાવવાનું છે એના માટે રૂબરૂ આવી અને આ પ્રસાદી રૂપે અર્પણ કર્યા છે.
શિલ્પાબેન મિસ્ત્રી.
અમરમાને શિલ્પાબેન કાંતિભાઈ મિસ્ત્રી અમદાવાદથી. અને આવી જાઓ સાહેબ, તમે આવી જાઓ. તો અમરમાને ખરા હૃદયથી પ્રાર્થના કે એમને નિરોગી દીર્ઘાયુ મળે અને જે કંઈ પણ એમને વિચાર આવ્યો છે, કારણ કે અમે તો ક્યારેય મળેલા નથી, ક્યારેય ફોન પર એક જ વાર વાત થઈ છે, એને આપણા પર જે વિશ્વાસ મૂક્યો છે, એને આપણને જે સહકાર આપ્યો છે એના માટે ખરા હૃદયથી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમરમાને ફરી ફરીને પ્રાર્થના કે બેનને ખૂબ નિરોગી અને દીર્ઘાયુ રાખે, કારણ કે એમને હવેનું જે જીવન છે એ આનંદમય શાંતિથી પ્રભુ ભજનમાં વિતાવવાનું છે.
બસ.
સ્વાસ્થ્ય નિરોગી હોય તો દીર્ઘાયુ જે ઈશ્વરે આપણને આપ્યું હોય એ ભોગવવાનો આનંદ આપણને પૂરતો મળે. અને આ ઉંમરે એમને જે સત્કાર્યો કરવા માટે એમને આ વિચારો એવા પ્રેરણા મળી, એ એવા વ્યક્તિને કે જેને ઓળખતા નથી, જેને મળ્યા નથી, જેને આ કાર્ય વિશે એને ફેસબુક સિવાય ખબર નથી. એટલે ખરેખર જ્યારે આવી રીતે આપણને કોઈ મદદ કરવા માટે આવે તો ઈશ્વરે કોઈ માધ્યમ બનાવીને ઈશ્વર પોતે આપણને મદદ કરવા માટે આવ્યા છે એવું સ્વીકારવું, કારણ કે આ બધા ઈશ્વરના દેવદૂતો હોય, મારા જેવાને કર્મ કરવા માટે મોકલા હોય, એમને ધનથી સેવા માટે મોકલા હોય, કોઈને શ્રમથી સેવા માટે મોકલા હોય, અને જ્યારે બધા સાથે મળી અને manav seva માટે કાર્યરત થાય તો એ અમરમાની કૃપા અને અમરમાના આશીર્વાદ સમજી અને prabhuji એના નિશ્રય સ્થાન છે, જે નિવાસ સ્થાન છે, આશ્રય સ્થાન, એમાં આપણે જલ્દીથી જલ્દી જનરેટર વસાવી અને બેનની સારી યાદીઓ છે એમાં કાયમ માટે એમને યાદીમાં રાખશું. અને અમરમાને ફરીથી હૃદયપૂર્વક પ્રાર્થના કે ઈશ્વર, આમ તો હું ઘણીવાર એવું કહેતી હોય કે આ બધું કાર્ય એકલા હાથે નીકળાતા અને કેમ થશે, પણ મા અમર છે, કોઈને કોઈ દેવદૂતો સ્વરૂપે આ કાર્યમાં એક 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 વ્યક્તિને જોડતા જાય છે. અને અમરધામ આશ્રમનું સરસ મજાનું સ્થાન છે અમરધામ, એ માની જ્યોતથી, માની દયાથી, માના આશીર્વાદથી પ્રભુજીઓ માટે ખૂબ સરસ મજાનું આગળનું જીવન એમનું જીવે અને એ દરેક પીડાઓમાંથી મુક્ત થાય એવી અમર માને પ્રાર્થના. ફરીથી શિલ્પાબેન, thank you કે મેં ઘણી બધી ના પાડી બેનને કે તમે પૈસા લઈને નહીં, તમે કઈ વસ્તુ લઈને આવો, તમે પૈસા લઈને નહીં, કઈ વસ્તુ લઈને આવો.
જલ્પાબેનના વિડીયો સારા સારા હોય છે, એનાથી હું આકર્ષાઈ અને મારે એમ કે જવું છે આશ્રમની મુલાકાતે લેવું અને ભગવાન જે કરાવે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ મારે આશ્રમ ઉપર જવું છે.
પણ બેન, આ સમયમાં છે ને, આજે
એટલે હું આજે જલ્પાબેન એમને સરસ મજાનું દાળ ભાત શાક રોટલી જમાડ્યા અને સરસ રીતે રાખ્યા. હવે અહીંથી આગળ અમે દ્વારકા જઈશું.
આપણે અત્યારે આ સમયમાં કોઈને ખાલી એક વેફર કે બિસ્કિટનું પેકેટ આપવું હોય ને બેન, તો આપણે તોડીને આપીએ છીએ. જ્યારે કોઈ પણ જાતની ઓળખાણ વગર, કોઈ પણ જાતનું પરિચય વગર કોઈ વ્યક્તિ આપણને આટલી મોટી રકમ છે એ સેવામાં અર્પણ કરતું હોય તો ખરેખર ઈશ્વર છે ને, હા, ઈશ્વર આપણને આપણા રસ્તા ઉપર જ્યારે બહુ શુદ્ધતાથી શુદ્ધ ભાવથી ચાલતા હોય તો આ મારી દ્રષ્ટિએ ઈશ્વર અમરમાં પોતે જ કોઈને કોઈ માધ્યમ બનાવી અને મોકલતા હોય.
મેં શું કીધું તમને? અને હું આવીશ, ભગવાન હું આવશે તો આવીશ, હું આવીશ. બસ હું તો કહું નાનપણથી જ હું
કારણ કે મેં જેમ કીધું એમ કે મારી આદત નથી કે હું ક્યારેય કોઈ પાસે હાથ લંબાવું કે હું ક્યારેય કોઈને એમ કહું કે મને તમે મદદ કરો, પણ મારે જ્યારે જ્યારે આશ્રમ પર જરૂર હોય કંઈ પણ અને હું ખાલી વિચારતી હોય કે આવું કંઈક આયોજન કરવું છે તો અમરમાં છે એ કોઈને ને કોઈને પ્રેરણા કરી અને મોકલી દે છે.
માતા મોકલી દઈશ,
તો આપણા રસ્તા ઉપર આપણે કાયમ નિસ્વાર્થ ભાવે, નિર્મળ ભાવે શુદ્ધ રહીએ ને એટલી જ આપણે અમરમાને પ્રાર્થના અને અરજ કરીએ કે અમારો રસ્તો કાયમ શુદ્ધ નિસ્વાર્થ ભાવનો રાખજે, કે અમારે કંઈ બોલવું ન પડે અને તમે અમારા આવીને કામ પૂરા કરજો.
પ્રાર્થના કર, હા કામ કરી જાઓ, પૂરા કરો.
બરાબર? એટલે ખૂબ ખૂબ દિલથી thank you અને ફરી પાછા મળતા રહેજો, આવતા રહેજો.
Thank you. ચોક્કસ બધા, ચોક્કસ ચોક્કસ.
નિરાલીબેન, હિંમતભાઈ અને ઈશ્વા, સમગ્ર દેસાઈ પરિવાર છે એ અમરધામ આંગણે પધાર્યું છે, ત્યારે સમગ્ર સાથી પરિવાર વતી અમરધામ આંગણે એમનું હાર્દિક સ્વાગત છે. સાથે સાથે રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી, prabhuji માટે જે જનરેટર લેવાનું આપણે આયોજન કર્યું હતું એમાં રામ ભરોસે એમની ખૂબ સરસ મજાની પ્રસાદી અર્પણ કરી છે. બેને એવું કીધું કે મારે જાહેર નથી કરવું, પણ અમારી ફરજ છે કે જ્યારે આ સેવાના કાર્યમાં તમારા બધાનો સાથ સહકાર અને તમારા બધાની પ્રેમ લાગણી છે તો અમે ખાલી પ્રભુજીને લાવીએ, એમને નવડાવીએ, એમને સાફ સફાઈ કરીએ, એમને ખાવા પીવાની સગવડતાઓ પૂરી કરી દઈએ, પણ પાછળની જે જરૂરિયાતો છે વસ્તુ સ્વરૂપે એ તમે બધા પ્રેમ સ્વરૂપે, લાગણી સ્વરૂપે અમને કંઈ પણ મદદ કરો છો ત્યારે આ બધું થાય છે. એટલે અમરધામ આશ્રમના નિર્માણમાં બધા જ દાતાશ્રીઓનો જે પ્રેમ લાગણી અને અમને જે કંઈ પણ યથાયોગ્ય સપોર્ટ મળ્યો છે એને લઈ અને દિવસે ને દિવસે અમારી જે સેવા કરવાની બળ છે, હિંમત છે, સાહસ છે, તમે બધા અમારા મજબૂત પાયા છો ત્યારે થઈ શકે છે. એટલે ફરીથી સમગ્ર દેસાઈ પરિવારનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. નિરાલીબેન, હિંમતભાઈ, ઈશ્વા અને સમગ્ર દેસાઈ પરિવારને મા અમર ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ આપે, બધાને ખૂબ નિરોગી દીર્ઘાયુ આપે અને સરસ મજાના સેવા કાર્યમાં જે અમને સાથ આપ્યો છે એના માટે અમરમાને ખરા હૃદયથી પ્રાર્થના કે તમે બધા ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ ભોગવો, નિરોગી દીર્ઘાયુ ભોગવો. અને ફરીથી તમારા બધાનો હૃદયથી આભાર, તમને બધાને દિલથી વંદન. બસ આવી જ રીતે જ્યાં જ્યાં સેવા થાય છે ત્યાં આપણે જે કંઈ પણ આપણા જીવનમાંથી સમય આપી શકીએ, શ્રમ આપી શકીએ, યથાયોગ્ય આપણી જે વસ્તુ છે આપી શકીએ, તો આપણું જીવન prabhuji એ આપણને ઈશ્વરે જે કાર્ય માટે અહીંયા નિમિત્ત બનાવ્યા છે એ બધાના દરેક લોકો નિમિત્ત બનતા રહે. બધાને ફરીથી દિલથી વંદન. ફરીથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અમરધામ આંગણે તમારા બધાનું સ્વાગત.
રાજકોટથી સંત કબીર રોડ રાજારામ 3 ગોપી મંડળના બહેનો આજે amardham aashram પર પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે અને સાથે સાથે પ્રભુજીઓના નિવાસસ્થાન માટે જે જનરેટર આપણે મૂકવાનું છે એના માટે તેઓ ગોપી મંડળના બહેનો સાથે મળીને જે અનુદાન છે એ ભેગું કરીને અમરધામ આશ્રમ પર 23,000 રૂપિયાનું અનુદાન આ જનરેટર માટે આપે છે. તો અમરધામ આશ્રમ અને સાથી સેવા ગ્રુપ વતી આ ગોપી મંડળના બહેનોનો ખૂબ ખૂબ આભાર.
જનરેટરના બધા દાતાશ્રીઓ, જનરેટર છે એ આવી ગયું છે. અમદાવાદથી શિલ્પાબેન મિસ્ત્રી, એમણે જનરેટર ટોટલ 3,05,000માં આવ્યું છે. તો શિલ્પાબેન મિસ્ત્રી આપણને 1 લાખ રૂપિયા, જ્યોતિબેન બાબુભાઈ બોખીરિયા પોરબંદર પૂર્વ મિનિસ્ટર, એમના વાઇફ તરફથી 51,000 રૂપિયા, નીતાબેન અર્ધ્યુ કચ્છથી 20,000 રૂપિયા, એક રામ ભરોસે 50,000 રૂપિયા, ગોવિંદભાઈ નારણભાઈ બોઘરા તરફથી 25,000, ઇકબાલભાઈ ચુડાસમા તરફથી 5,000, રાજેશભાઈ દોંગા તરફથી 25,000, વિનોદભાઈ ભૂરાભાઈ ખૂંટ તરફથી 25,000 અને ઉમેશભાઈ રાદડિયા તરફથી 5,100 રૂપિયા. સાથે નિરાલીબેને એમનું યથાયોગ્ય યોગદાન છે એ આ જનરેટર માટે આપ્યું છે. ત્યારે સમગ્ર જે જે દાતાશ્રીઓએ આપણને જનરેટર માટે સ્પેશિયલ પોતાનું મહત્ત્વનું યોગદાન આપ્યું છે એના માટે ખરા હૃદયથી આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. અમરમાં સૌને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે.